રાજકોટમાં એક જ્વેલર્સની દુકાનમાં થયેલી મોટી સોનાની ચોરીના મામલે પોલીસે મોટી સફળતા મેળવી છે. આ સમગ્ર ઘટના વિશ્વાસઘાતની હતી, જેમાં ચોરીનો મુખ્ય આરોપી એ જ્વેલરીની દુકાનમાં નોકરી કરતો કારીગર જ નીકળ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આ કારીગરે દુકાનમાં માત્ર એક જ દિવસની નોકરી કરી હતી અને તે દરમિયાન તેણે લગભગ 1349 ગ્રામ સોનું, જેની કિંમત અંદાજે 1 કરોડ થાય છે, તેની ચોરી કરીને ત્યાંથી ભાગી ગયો હતો. આ કિસ્સાથી જ્વેલરી ઉદ્યોગમાં નવા કર્મચારીઓને રાખવા પર સવાલો ઊભા થયા છે. સોનાની ચોરી કરીને ભાગી ગયેલા મુખ્ય આરોપીનું નામ જિન્નોટ શેખ છે અને તે મૂળ બંગાળી કારીગર છે. ચોરીને અંજામ આપ્યા બાદ જિન્નોટ શેખ ગુજરાતમાંથી ભાગી ગયો હતો અને પોલીસને ગેરમાર્ગે દોરવા માટે દૂર પૂર્વોત્તર રાજ્ય મેઘાલયમાં સંતાઈ ગયો હતો. જોકે રાજકોટ પોલીસે આ ગુનાને ગંભીરતાથી લઈને વિશેષ ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. પોલીસે આખરે પોતાની તપાસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે જિન્નોટ શેખને મેઘાલયથી ઝડપી પાડ્યો હતો. આ સફળતાથી રાજકોટ પોલીસની કાર્યક્ષમતા પુરવાર થઈ છે. પોલીસે માત્ર મુખ્ય આરોપી જિન્નોટ શેખની જ ધરપકડ નથી કરી, પરંતુ આ ચોરીના ષડયંત્રમાં સામેલ અન્ય બે આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે. આ ત્રણેય આરોપીઓની ધરપકડ બાદ પોલીસે તેમની પાસેથી ચોરી કરાયેલું મોટો ભાગનું સોનું કબજે કર્યું છે. કબજે કરાયેલા સોનાની કિંમત આશરે 85 લાખ રૂપિયા જેટલી થાય છે. બાકીના સોના અને સિન્ડિકેટમાં અન્ય કોઈ વ્યક્તિ સામેલ છે કે કેમ તે અંગે વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાલમાં ચાલી રહી છે, જેથી કરીને ગુનાના મૂળ સુધી પહોંચી શકાય અને જ્વેલરને તેમનો સંપૂર્ણ મુદ્દામાલ પાછો મળી શકે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.